નામ?
માવજીભાઈ રાખે છે.
ભાવજીભાઈ, બે દિવસ પહેલા એક બનાવ બનેલો હતો, તેમાં બીજો વ્યક્તિ પણ આજે એક મૃત્યુ પામ્યા છે, શું કહેશો?
અમારી સમાજના ગોપાલભાઈનું બે દિવસ પહેલાં જે કાનગડ, અશ્વિન કાનગડ નામના એએસઆઈ દ્વારા જે મારા ઢોર મારા મારવામાં આવ્યો હતો, જેના હિસાબે એનું મૃત્યુ થયું હતું, એની કાર્યવાહી ચાલુ છે હજી. એને બે દિવસના રિમાન્ડ માંગ્યા છે અને જે સીપી સાહેબે કીધું હતું તો આઠ દિવસમાં એનું કોઈ પણ રીતે શોધખોળ કરીને લઈ આવ્યા હતા. તો આજે નવું અમે રાજુભાઈ કરી ખાંટ સમાજમાંથી આવે છે, એને પણ જે ગોપાલભાઈની સાથે જ મારવામાં આવ્યો હતો. એટલે અશ્વિનભાઈ કાનગડ દ્વારા આ ડબલ મર્ડર કેસ કહી શકાય. તો આજે બીજા લોકોનું પણ મૃત્યુ થયું છે. તો અમારે સીપી સાહેબને કાલ મળશું કે આ ડબલ મર્ડર કેસમાં આપ સાહેબ આને તાત્કાલિક અને કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવે, એની જે રિમાન્ડ માંગણી રિમાન્ડ કરવામાં આવેલી છે તો રિમાન્ડમાં આ બાબત પણ એડ કરવામાં આવે, જેથી કરીને અશ્વિન કાનગડને આકરામાં આકરી સજા થાય એવી અમારી માંગણી છે. જો અમારી કોઈ સજા આ બાબતની અમે માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમે બે દિવસમાં કોઈ પણ રીતે અમે આંદોલન કરશું.